હવે વાત કરીશું અંબાજીની, તો અંબાજી ખાતે આવેલા મા અંબાના મંદિરની નજીક મા અંબાના મોટા બહેન અજય માતાનું મંદિર આવેલું છે. આ મંદિરનો ભવ્ય પાટોત્સવ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો હાજર રહ્યા હતા અને માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. પાટોત્સવ પ્રસંગે કહી શકાય કે માતાજીના મંદિરે ભવ્ય અન્નકૂટ પણ કરવામાં આવ્યો હતો, તેમજ મહાઆરતી અને નવચંડી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે અજય માતા મા અંબાના મોટા બહેન તરીકે ઓળખાય છે અને આ મંદિરમાં મૂર્તિ પણ હજારો વર્ષે જૂની છે. અહીં ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે. પૌરાણિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે રાવણનો વધ કરવા માટે પ્રભુ રામે આજ અજય માતાનું સ્મરણ કર્યું હતું. ત્યારબાદ અજય માતાએ પ્રભુ રામને અજય બાણ આપ્યું હતું, તેનાથી રાવણનો વધ થયો હતો.
આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત માં અજય માતાનું મંદિર બહુ પ્રાચીન માનસરોવર જોડે આવેલું છે. ત્યાં અજય માનો પાટ ઉત્સવ આજે ઉજવવામાં આવ્યો. માની નવચંડી યજ્ઞ, માતાજીને અન્નકૂટના દર્શન, રાત્રે કમળ પૂજા કરવામાં આવેલી છે. અહીંયા બહુ ભાવિ ભક્તોએ આ લાભ લીધો છે.